નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના મોટી ઝરી પ્રાથમિક શાળા 3 દિવસથી બંધ રહેતા ગ્રામજનો ભેગા થઈને પ્રાથમિક શાળામાં સુત્રચારો કર્યા હોવાની માહિતી મળી રહી છે. 3 દિવસથી શિક્ષક શાળાએ ન આવતા શાળાને તાળા લટકી રહ્યા છે. જ્યારે ગ્રામજનોએ અગાઉ પણ શિક્ષક નિયમિત શાળાએ ન આવતા હોવાની લેખિતમાં ફરિયાદ કરી હતી, છતાંય સુધારો ન આવતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. નસવાડી તાલુકાના મોટી ઝરી ગામે ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા આવેલી છે અને 40 બાળકો આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં એક જ શિક્ષક કુબેરભાઈ અંબુભાઈ રાઠવા ફરજ બજાવે છે. જ્યારે આ શિક્ષક બુધવારથી સતત ગેરહાજર રહ્યા હોવાથી પ્રાથમિક શાળાને તાળા લટકી રહ્યા છે. બાળકો હરરોજ પ્રાથમિક શાળાએ જઈને શિક્ષકની રાહ જોવે છે અને શાળાના ઓટલા પર બેસી રહે છે. જ્યારે શિક્ષક આવતા ન હોવાથી 3 દિવસથી બાળકો પરત જતા રહે છે, જેને લઈને ગ્રામજનોએ પ્રાથમિક શાળાએ ભેગા થઈને "શિક્ષક આપો, શિક્ષણ આપોના સૂત્રોચ્ચારો કર્યા હતા અને ગ્રામજનોનો આક્ષેપ હતો કે પ્રાથમિક શાળામાં શિક્ષક નિયમિત આવતા નથી, જેનાથી નાના ભૂલકાઓનો અભ્યાસ બગડી રહ્યો છે. જ્યારે માતા પિતા બાળકોને શાળાએ મોકલીને ખેતરોમાં કામ અર્થે જતા રહે છે, ત્યારે શિક્ષક ના આવે તો બાળકો નદી કોતરોમાં ફરતા હોય છે. આની જાણ વાલીઓને હોતી નથી. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોણ લેશે? જ્યારે ગ્રામજનોએ આ શિક્ષક વિરુદ્ધ અગાઉ લેખિતમાં નશો કરીને આવતો હોવાની પણ ફરિયાદ કરી હતી, પરંતુ તેની તપાસ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ ગામ ઉપર જઈને ગ્રામજનોના જવાબ લીધા હતા. જ્યારે શાળા બંધ રહેતા આદિવાસી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. હજારો રૂપિયા પગાર લેતા શિક્ષકો આદિવાસી બાળકોને અભ્યાસથી વંચિત રાખે છે.
શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો. શિક્ષણ બગડે, શિક્ષક આપો. શિક્ષણ બગડે, શિક્ષક આપો. વહેલી તકે શિક્ષણ આપો. બાળકોનું ભાવિ જોખમમાં છે, જોખમમાં છે. શિક્ષણ બગડે, શિક્ષક આપો. શિક્ષણ બગડે, શિક્ષક આપો.
મોટી ઝરી પ્રાથમિક શાળામાં 40 જેટલા છોકરાઓ છે અને 3 દિવસથી સ્કૂલ બંધ છે. આ છોકરાઓને અમારે ભણવું છે, પણ કોઈ શિક્ષક હાજરમાં રહેતા નથી અને એક શિક્ષક આવે છે પણ અનિયમિત આવે છે. જ્યાં અઠવાડિયામાં પણ 3થી 4 દિવસ સ્કૂલ બંધ હતી અને સરકારમાં અમે 30 દિવસ પહેલાં ડીપીઓ સાહેબને એ લોકોને બધાને બોલાવીને લેખિતમાં પણ આપ્યું હતું. એ લોકો અમથા રેગ્યુલર કરી નાખો એમ કીધું, પણ એના લગભગ 45 દિવસ જેટલા થયા, કોઈ ધ્યાનમાં લીધું નથી આજ સુધી. બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે, કોઈ શિક્ષક હાજરમાં નહીં. શિક્ષકોને સરકાર પગાર આપે છે લાખ લાખ રૂપિયા, એનો દુરુપયોગ કરે છે.
કેટલાક દિવસોથી શિક્ષક આવતા નથી, તે માટે બાળકો સ્કૂલે આવતા નિશાળે આવે છે અને સાફ સફાઈ કરે, પ્રાર્થના કરીને પછી શાળા ઓટલા પર બેસીને પછી બધા પોતપોતે છોકરા ઘેર રમવા રખડવા જતા રહે છે. શિક્ષક ના આવવાના કારણે છોકરાઓ આમ તેમ ગામમાં ખેતર, નદી, કોતીડામાં બધે રખડતા ફરે છે. અમારે આ જગ્યા પર શિક્ષક જ બીજો જુએ છે આ શાળામાં.
3 દિવસથી બંધ છે એ બાબતની જાણ તો તમારા Media મારફત અમને આજે જ ખબર પડી છે.
હવે એ જે 3 દિવસથી બંધ છે તો જે તે શિક્ષક સામે અમે તપાસ કરીને સાહેબને લેખિતમાં જાણ કરીશું. અગાઉ એમની ફરિયાદ હતી કે એ ડ્રિંક કરીને એવું તેવું આવે છે, એ બાબતે અમે આપણી કક્ષાએથી જિલ્લામાં જાણ કરી હતી અને ઉપલી કક્ષાએ જિલ્લામાંથી પણ નિયામકશ્રીને જાણ કરેલ છે. એ બાબત ગામજનોએ લેખિતમાં એવી રજૂઆત કરી હતી કે અનિયમિત આવે છે અને ડ્રિંક કરીને આવે છે. એ બાબતની ગૃપાચાર્યને વિઝિટમાં કે એવું કંઈ એમને સ્પેશિયલ સ્કૂલમાં જવાનું ના હોય છે. આ લોકો ઓનલાઈન હાજરી કરી દીધી હોય કદાચ, એટલે એ જ્યાં જ્યાં સુધી ગૃપાચાર્યને ગામ લોકોની ફરિયાદ ના જાય ત્યાં સુધી ગૃપાચાર્યને ખબર ના પડે એ શિક્ષક હાજર છે કે ગેરહાજર. ઓનલાઈન કરી છે કે નહીં એ તપાસ કરીશું અમે. અમે તો લેખિતમાં જિલ્લામાં રજૂઆત કરી છે. એ જે ગામ લોકોની રજૂઆત હતી એ જ રજૂઆત પ્રમાણે અમે લેખિતમાં ઉપર જાણ કરી દીધી છે અને જિલ્લામાંથી સાહેબે પણ નિયામકશ્રીને એ બાબતની ઘટતું કરવા માટેની કાર્યવાહી માટેની જાણ કરેલ છે.